એ એનું સુખ છે. ભલે અમારી પાસે કાંઈ નહોતું, કંઈ નથી હજી, આમ આનંદ કરીએ છીએ રામ નામ સિવાય, છતાંય અમને કોઈ કહે કે તમે સાધુ કુળમાં જન્મ્યા ને માર્ગી કુળમાં જન્મ્યા ને, એનું મને બહુ ગૌરવ હોય. ફાકો શબ્દ ન વાપરું, પણ એનો મને આનંદ બહુ હોય. અને અમે તો આપ જાણો છો કે અમે વૈષ્ણવ સાધુ છીએ સાહેબ, પણ હું હંમેશા બાવો જ કહું છું મારી જાતને, મારા સમાજને કહું, બાવો આપણને કોઈ કહે તો ખોટું ન પડે. ડાયા ડાયા માણસો અમને એમ કહે કે મોરારી બાપુ તો માર્ગી ને, 1000 વાર માર્ગી થઈ તો જુઓ, 1000 વાર, 1008 વાર માર્ગી, બંદો બંદો માર્ગી. ના, એવું હોય ને, એવી હિંમત આવે તો પછી બંદોનું થઈ જાય બંદવ. પછી કોઈક આપણને કહે બંદવ ગુરુપદ પદુમ પરાગા. આ બંદામાંથી બંદવ થવું એના માટે જોઈએ આપણને આનંદ છે યાર. બહુ હમણાં તો મેં જ પછી ટેવ પાડી દીધી બધાને, માર્ગી ને બાવો ને બાવું ને બાવું. ઘણા માણસો આમ બે રીતે બોલે, આમ રાજી થાય ને પાછું મનમાં જે અંદર જે કાંઈક હોય ને પોપટિયું, એને હું પોપટિયું કહું. આખો લીલો પણ કાઠલો કાળો, કંઠ કાળો, અંદર કઈક બીજું, આમાં કઈક કપ ભરાણો હોય. આખો લીલો આપણને ઉપરથી લાગે ઓહો, પણ અહીંયા કફ, દ્વેષનો કફ, ઈર્ષાનો કફ. અને યુવાનો, હું પાછું ભૂલી ન જાઉં એટલા માટે વાલ્મીકી રામાયણમાંથી હું શીખ્યો છું કે કોઈ પણ ક્ષેત્રમાંથી તમારા વડીલો ન જાણી શક્યા હોય, કોઈ કે કાંઈક કીધું હોય ને માની લીધું હોય અને નિર્દોષ ઉપર દોષારોપણ કરે, તે દિવસે ચૂપ રહેવું, એમાં આપણા કુળનો પરિચય હોય.
મહાદેવ
એના કઈ બધાનો જવાબ દેવા થોડા નીકળે.
મહાદેવ.
આપણે જવાબ દેવા માટે જન્મ્યા છીએ, આપણે જાગૃત થવા માટે જન્મ્યા.
વાહ.
અને બુદ્ધ પુરુષ કોઈ દિવસ કોઈને જવાબ ન આપે, જાગૃત કરે એનું નામ બુદ્ધ પુરુષ. જવાબ તો કોઈ પણ ભણેલો ગણેલો માણસ, તર્કશીલ માણસ, ગમે તે તમારે કોઈ પણ સવાલનો જવાબ આપી દે. ડાયો જે હોશિયાર હોય કોઈ પણ માણસનો જવાબ આપી દે. એક ગામમાં એવી વાયકા હતી કે 9:30 પછી ભૂત થાય છે રાતે. આખા ગામમાં 9:30 વાગે હોપો પડી જાય, કોઈ બહાર ન નીકળે. આવું ગામમાં એક સ્થાપિત થઈ. 9:30 પછી આ ગામમાં ભૂત થાય, કોઈ રહે જ નહીં. એમાં વિદેશથી આવેલો એક યુવાન, એને એમ થયું કે આ ભૂત ભૂત શું છે, ભૂત ક્યાં? મારે 10 વાગે એ ગામમાં ફરવા નીકળવું. આખું ગામ વર્ષોથી 9:30 વાગે દરવાજા લગભગ 8:45થી બંધ કરવા માંડે. 5 મિનિટ ઘડિયાળમાં, ભૂતની ઘડિયાળમાં ને આપણી ઘડિયાળમાં ફેર હોય, કારણ કે એની તો ઘડિયાળું તો હશે ને એની.
એટલે ભાઈ આ વખતે મજા વધારે આવે છે, બહુ મજા આવે. એટલે 8:45 ના બંધ કરી દે. દરવાજા દેવાય રોંઢાદીના રામડા. હા, ધારી અમરેલી ધ્રુજતા ખાભા થરથર થાય, દરવાજા દેવાય રોંઢા દીના રામડા. આવા બધા આપણે ત્યાં દોહા આવ્યા વીર પુરુષો માટે. હા, હા, હવે તો બધું બંધ, કોઈ ચકલું ફરકે નહીં સાહેબ. ખડક્યું કઈ કઈ હાંકળું નાખી દે, ઓલી હાંડસી નાખી દે, એમ કે હાંડસી નાખી દે. તમે ગમે એટલે આખું ઓલું તો આખું બારણું ન ઉખેડી નાખે, ભૂત ખેડવી નાખે આખું. પણ બીક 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 બીક. અમારા ગામમાં વર્ષો પહેલા હું નાનો હતો, બારવટી આવ્યા અને ગામના હારા હારા એક એક કિલોમીટર દૂર બીજાની ગંજીમાં હંતાઈ ગયા હતા. ઘાસની ગંજીમાં કેમ માથા મેરાન કેમ ગયા, આ હકીકત છે સાહેબ. અને એ વખતે અમે નાના નાના સાધુ, અમે બાવા, અમે માર્ગા. એ રામજી મંદિરને ઓટે અમે 2 વાગે આમને જોતા હતા કે કોણ આવ્યું, ભાઈ હોય જ નહીં, બીવે એ બાવો નહીં. આ કઈ મારું વખાણ નથી કરતો, આ બધું મેં જોયું છે, મને બીક ન લાગે યાર. બીક છે ને. વધી વધીને શું કરે લોકો, શું કરે શું કરે, લ્યો. હા, મારો હરી જે કરવું એ કરે, બીજા શું કરે? તમે તો દુશ્મનો ચાલો અમારા સ્વજનો સાથે, કે મને કબ્રસ્તાનથી આગળ હવે ક્યાં લઈ જવાના છો? જલન માત્રી ક્યાં લઈ જાજો? લ્યો, કબ્રસ્તાન તો મૂકી દેવો પડશે ને. ચૂપ રહેવું બાપ. વાલ્મીકી રામાયણ કહે છે. ભગવાન રામ, રામની કસોટી કેમ ન થઈ, સીતાની કસોટી શું કામ? સીતાનો બીજી વખત, અને એમાં બોલનારા સારા સારા લોકો હતા, અથવા તો નહોતા બોલતા એ ચૂપ હતા. એક રજક બોલ્યો, પણ વશિષ્ઠજી એ બોલવું જોઈતું તું, ચૂપ હતા. હા, અને ત્યારે મારો રામ ચૂપ રહ્યો છે, એટલે આજ એની કથા ગવાય છે. ગામે ગામ નથી મંડાણી, ઘટો ઘટ મંડાણી. બધા બધા હું વિદ્યાધરોને વિવિધ ક્ષેત્રમાં જે પ્રગતિ કરે છે પોતાની, એને આવું બધું આવશે જ, સમજી જ લેવાનું. એ વખતે ચૂપ રહેવું, શું જવાબ આપવાનો?
કુળ એનો મહિમા હોય છે, એમાં સાંકડા ન થવું. કોઈ પણ આપણે ત્યાં ભલે આમાં હું જ્ઞાતિ અને જાતિમાં હું તો કોઈ વસ્તુને વર્ણમાંથી બહાર જ રહેવાનું છે. નરસિંહ મહેતાએ પણ આપણને શીખવી દીધું છે, પણ છતાંય પોતપોતાનું જે છે તેનું ધ્યાન રાખવું. આપણે બીજાના ઘરમાં આગ ન લગાડીએ, પણ આપણું જેવું ઘર હોય, ગાર લીપી હોય, એમાં દિવાળીનો દીવો તો પ્રગટાવીએ ને, એ આપણું કુળ છે, એનો આપણને આનંદ. સૌને છોડી મેલજે જગદંબા, હું એકલો ભોગવું કાગ. ભગત બાપુએ કીધું, મારા કુળના ગમે તેટલા ગુના હોય, એ સોનલમાં એ બધાને માફ કરી દેજે અને હું બધાનું એકલો. આ કુળ ગૌરવ છે, આ જરૂરી છે. નરસિંહના મહાસુખનું એક, એટલે મને આમ સાધુ કુળનો આનંદ આવે યાર, બાવા કુળનો આપણને આનંદ આવે. ઘણા લોકો બે રીતે કરે. હું આભાર માનું બક્ષી સાહેબનો, આજ રૂપલે પણ યાદ કર્યા, ચંદ્રકાંત બક્ષી સાહેબ, એનો આભાર માનું. એ બહુ જ આ રીતે બહુ આનંદ કરાવતા, બહુ આનંદ કરાવતા. લેખ લખે તો આખું મારું કુળ લખતા, મોરારીદાસ, પ્રભુદાસ, ત્રિભુવનદાસ હરિયાણી, આખું કુળ વાંચતા હતા મારું. એનો મને આનંદ છે, મને આનંદ છે. આગળના તો એના નામની ખબર નહોતી, નહીતર હાથે પેટી લખત. મોરારીદાસ, પ્રભુદાસ, ત્રિભુવનદાસ, રઘુરામ, નારાયણદાસ, જીવણદાસ, ધ્યાનદાસ, જય જયકાર. કુળનું ગૌરવ. પક્ષી સાહેબ આનંદ આવતો. તમે જયારે સાથે બેઠા હોય, વિચારો એના જે હોય તેમ, બાકી જે જે સારું હોય આપણે લઈ લેવાનું હોય ને, બાકી એના વિચારો જે હોય તે. મને એક દિવસ કે આ તમે બધા કથાકારો મુંબઈમાં રજનીશજી વિશે બોલવા ભેગા હતા, તમને રજનીશજીમાં શું ખબર પડે? મને કે, પણ આટલી હિંમતથી કહે એટલે મને આનંદ થાય. મેં કીધું બક્ષી સાહેબ હું રાજી થયો, આપ જે કહો. પણ આકાશમાં ગરુડે ઉડે ને મચ્છરું ઉડે. તમે કરાર ગરુડ હશો પણ હું મચ્છરું તો છું, અને એ તલગા જરડાનું મચ્છરું છે, એનો મને આનંદ.
ये बात. હાલે.
એટલે તો આ બધા મચ્છર છે, માકડ છે, સરનેમ કેવી સરસ છે મચ્છર. પણ એવા મચ્છરા કોઈનું લોહી ન પીવે, એવા મચ્છર, એવા માકડ કે એને મારવા ન પડે. કુળનું ગૌરવ બહુ.